નમસ્કાર ખેડૂત મિત્રો, હું રમેશ રાઠોડ, વિષય નિષ્ણાત પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગીર સોમનાથ. ખેડૂત મિત્રો, આજે નાની વાત પણ કામની વાતની અંદર વાત કરીશું કે જે રાસાયણિક ખાતરો બજારની અંદર મળે છે અને એમાંય ખાસ કરીને DAP, જેને આપણે ડાય એમોનિયમ ફોસ્ફેટ કહીએ છીએ, એ khatar અસલી છે કે નકલી એની ઓળખ કરવી હોય તો ખેડૂત મિત્રોએ શું કરવું જોઈએ? સૌપ્રથમ તો સૌથી વધુ ભેળસેળ મોંઘા ખાતરો એટલે કે ડાય એમોનિયમ ફોસ્ફેટ કે જેને આપણે DAP કહીએ, આ ખાતરની અંદર જોવા મળે. અને આ ખાતરને જોઈને ઓળખવું હોય તો ઘણીવાર આપણને ઓળખાતું નથી અને સરળ પદ્ધતિ પણ નથી. પરંતુ જો આપણે થોડી સાવચેતી રાખીએ અને નુકસાનીથી બચી શકીએ, તેથી આપણે આજે ડીએપીની ખાતરની ગુણવત્તા કેમ ચકાસવી અને કેમ ઓળખવું એની આપણે વાત કરીએ. સૌપ્રથમ તો DAP અસલી છે કે નકલી તે ઓળખવા માટે ડીએપીના થોડાક દાણા હાથમાં લઈ અને એની અંદર ચૂનો નાખવાનો. જેમ આપણે તમાકુની અંદર ચૂનો નાખી અને છોડીએ એ રીતના જો એને મસળવામાં આવે અને જો એમાંથી તીવ્ર ગંધ આવે એટલે અને ખાસ કરીને એને સૂંઘવું પણ મુશ્કેલ બની જાય તો સમજવાનું કે આ DAP ખાતર અસલી છે. બીજી એક પદ્ધતિ એ છે કે ખેડૂત ભાઈઓ, ડીએપીને ઓળખવાની જે સરળ પદ્ધતિ છે એમાં આપણે ધીમા તાપ ઉપર ડીએપીના થોડાક દાણા ગરમ કરીએ અને જો આ દાણા ફૂલી જાય, એના દાણાના કદમાં વધારો થાય તો સમજવાનું કે આ DAP ખાતર અસલી છે. અને ત્રીજી મહત્ત્વની પદ્ધતિ ડીએપીને ઓળખવાની એ છે, ખાસ કરીને ખેડૂત ભાઈઓએ એની જો ખરી ઓળખ કરવી હોય તો એના જે દાણા છે એ કડક હોય, ખાસ કરીને ભૂરા, કાળા અથવા તો બદામી રંગના હોય અને નખથી એને દબાવવામાં આવે અથવા તોડવામાં આવે તો સરળતાથી તૂટતા નથી, એટલે કે કઠણ હોય તો સમજવાનું કે આ જે DAP ખાતર છે એ અસલી છે. પરંતુ જો આ દાણા તૂટી જતા હોય તો સમજવાનું કે આ ગુણવત્તા હલકી ગુણવત્તાનું ખાતર છે. તો મિત્રો, આજ આ વાત હતી DAP ખાતરની અસલી કે નકલીની ઓળખ કેમ કરવી. મને લાગે આ માહિતી ખેડૂત મિત્રો આપને ખૂબ ઉપયોગી થશે. જો આ માહિતી ગમે તો આ વિડીયોને વધુ વધુ લાઇક કરજો અને વધુ વધુ શેર કરજો. ખૂબ ખૂબ આભાર.